નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ડેડીયાપાડા ખાતે RCM દ્રારા પચીસ વર્ષ પૂર્ણ થતા ભવ્ય ઉજવણી કરવામાં આવી. તો આવો જોઈએ આ એક અહેવાલ. ડેડીયાપાડા ખાતે RCM દ્રારા ઉજવણી કરવામાં આવી, જેમાં ડેડીયાપાડા પીઠા ગ્રાઉન્ડથી બિરસા મુંડા ચોક સુધી અને લીમડા ચોક થઈને પીઠા ગ્રાઉન્ડમાં રેલીનું સમાપન કરવામાં આવ્યું. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં RCM દ્રારા ચાલતા કાર્યોની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર, મારું નામ દિનેશભાઈ શેલડિયા. અ, હું RCM અભિયાનની અંદર છેલ્લા વીસ વર્ષથી અ, જોડાયેલો છું. અમારું અભિયાન અ, દેશમાં નવા ભારતના નિર્માણ બેનરમાં કામ કરે છે, જેમના મુખ્ય ઉદ્દેશ્ય છે સ્વાસ્થ્ય રક્ષા, સ્વાવલંબન અને નારી સશક્તિકરણ અને સેવાકીય પ્રવૃત્તિઓ. અમારા આરસીએમના પ્રણેતા શ્રી તિલોકચંદ છાબડાજીનો જન્મદિવસ સોળ સપ્ટેમ્બર અને એમને RCM દિવસ તરીકે અમે ઉજવીએ છીએ. અને આ વર્ષે અમારે આરસીએમને સફળ પચીસ વર્ષ પૂરા થયા છે, એટલે એ પચીસ વર્ષની ઉજવણી રૂપે પૂરા ભારતની અંદર સત્તર હજાર કિલોમીટર રૂપાંતરણ રથયાત્રા, જેનો મેસેજ છે સેવા, સ્વાસ્થ્ય અને સંસ્કાર, એ પૂરા સો દિવસ સુધી આ યાત્રા પૂરા ભારતમાં અ, સફર કરશે અને ગામડે ગામડે, શહેર શહેર જશે અને મેસેજ આપશે, જાગરણ કરશે. અને આજે આ સાતમો દિવસ છે રૂપાંતરણ યાત્રાનો અને ડેડીયાપાડા મુકામે અ, આજનો આ દિવસ બહુ મહત્વપૂર્ણ દિવસ આપણા આદિવાસી આદિવાસી સમાજ ભાઈ બહેનોને મેસેજ આપવા માટે કે આજ આપણી પાસે બહુ પ્રોપર સમાધાન છે. આજ આપણો સમાજ જ્યારે માનસિક શોષિત છે, આ આર્થિક શોષિત છે અને શારીરિક રીતે શોષિત છે, આ ત્રણેયનું સમાધાન આજ RCM અભિયાન પાસે છે. આનો મેસેજ જન જન સુધી, ગામ ગામ, આપણા ઘર ઘર સુધી પહોંચે, ગલી ગલી સુધી પહોંચે, શહેર શહેર સુધી પહોંચે, એ અમારા અભિયાનનું અ, આ ઉદ્દેશ્ય હતો. અમે ઘણા બધા સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા ગામડાઓમાં રેલીઓ કાઢીને, જેમ કે માસિક ધર્મ સ્વચ્છતા અ, રેલી, વૃક્ષારોપણ ગામડે ગામડે, અ, અ, બ્લડ ડોનેશન, અ, સ્વચ્છતા અભિયાન, વ્યસન મુક્તિ, એમ્બ્યુલન્સને માર્ગ આપવો, આવા અનેકવિધ અમે અ, પ્રયત્નો કરીએ છીએ રાત દિવસ. અને એ આ અમારું સંગઠન છે, આ બધા અમારા અ, સાથીઓ છે. અહીંયા અમે બધા સેવકના રૂપમાં આ સંસ્થામાં કામ કરી રહ્યા છે. અ, ખૂબ ખૂબ ધન્યવાદ.